એક જણો એને હાળીના લગ્નમાં ગયા, બે માણા લગ્ન કરીને આવ્યા પછી ઓલો બેઠો અને આમ આખો ક્રોધમાં, એટલે એની પત્ની કીધું કેમ એટલા બધા ક્રોધમાં? ક્રોધમાં ન હોય, તારા બાપાને ક્યાં આટા છે? એ કે આટા નથી એટલે જ મને તમને દીધી. એને આટા હોય તો આ ઘરે મોકલે ખરો ઈ? એમ નહીં, તારા બાપને બિલકુલ આટા નથી. તા કેમ? તા કે આ બીજે બીજે માગું નાખ્યું, નકર મને ને મને માગું નાખ્યું હોત તો તમે બે બેનો હપી ન રહેતા. અને માની લે તું મરી ગઈ તો હું રાંડું તો નહીં એમ. ત્યારે ઓલી બાઈએ કીધું કે મારો બાપો બહુ બુદ્ધિ વાળો છે. તો કેમ? તા કે તમે એક મરો તો હું એક જ રાંડું, મારી બેન નો રાંડે ને એટલે બીજી દીધી. લે વાહ વાહ વાહ, કેવા રસ્તા કાઢે માણસો, બોલો કેવા કેળા કાઢે. એમ ભગવાન તમારી પાસે આમ જો એને કહેજો કે અમારે જીવવું છે, લહેર કરવી. 30 વર્ષ પહેલા ટીવી નહોતા, એને બદલે કોમ્પ્યુટર ઘરમાં આવી ગયા. અને 20 વર્ષ આમ જો 10 વર્ષ જવા ગયો, કોઈ નિશાળમાં છોકરો ભણતો નહીં હોય સાહેબ, પોતપોતાની ઘરે ઇન્ટરનેટથી ભણતા હશે. આવો યુગ છે બોલો. અને હું તો ચેલેન્જ કરું કે હવે 15 વર્ષ પછી કોઈને અમેરિકા જવું છે ને પ્લેનમાં નહીં બેહવું પડે. જેમ ફેક્સ નીકળે ને માણસ ડબદી નીકળી જાવ, અહીંયા નાખ્યો નથી ત્યાં નીકળ્યો નથી. એટલે ખોટા ક્યાંય આડાઅવળા બીજા કર્યા વગર એટલે આયુષને સંભાળજો. આ શરીર છે ને એ પરમાત્માની દેણ છે. આ 5 જણા પાર્ટનર છે, છઠ્ઠો પરમાત્મા છે. એ પાંચેય જણા ખોટમાં જાય તો હાલે, પણ જે સંચાલન કરે ને અંદર બેઠો બેઠો એ ખોટમાં ન જાય એવું જીવન જીવી લેજો, એટલે લહેર આવશે ભલા માણસ. હે? અને હું ઘણીવાર કહું છું કે સારી વ્યક્તિની નજીક જીવજો દોસ્ત, મજા આવશે. સંતોની નજીક જીવવાનું કરજો, તમને બહુ મજા આવશે. એનું કારણ કે તમારી તમારી વચ્ચે જીવનારો માણસ તમારો જ મિત્રો, કોઈ સારો કોન્ટ્રાક્ટર હોય, સારો ઓફિસર હોય, એને હારે તમે રહેજો દોસ્ત, મોજ આવશે. બોલો, ઈર્ષા ન કરતા. અત્યારે તો એવું થઈ ગયું, કોક આપણે આગળ હવે અમારે હારે સડી પહેરતો, હવે પેન્ટ પહેરે માં તારા બાપનું ગયું હું ઈ કે હાલ તને ગમતો હોય તો પાછો સડો પહેરાય. કોઈ સારો કોન્ટ્રાક્ટર હોય ભાઈ, અને એની હારે ને હારે તમે રહ્યો, ભલે ને તમારી પાસે કાંઈ ન હોય, પણ કોક દી તો એની પાસે એટલો બધો બીજી થાય ને, નાનો પુલ આપણને બનાવવા દે કે અડધું કામ તું કર. સારી વ્યક્તિની નજીક રહ્યો એટલે મોજ આવે. દાખલા તરીકે તમે આપણે ટોકીઝમાં ફિલ્મ જોવા ગયા હોય તો આગળ બેઠા એને શું કહેવાય? આગલી લાઈનમાં બેઠા હોય થર્ડ ક્લાસ, બરાબર? આગલી લાઈનમાં ટોકીઝમાં બેઠા હોય એને થર્ડ ક્લાસ કહેવાય, પાછળ હોય એને બાલ્કની ફર્સ્ટ ક્લાસ. હવે ફિલ્મ પૂરું થાય ને ટોકીઝનો માલિક સારો હોય અને એ એમ કહે કે ભાઈ એલાઉન્સ કરાવે ને એટલે ફિલ્મ પૂરું થાય એટલે તરત કે આજે મારો થિયેટરનો બર્થડે છે, એનો જન્મદિવસ છે, ઉદ્ઘાટન દિન છે આજ, એટલે બધાયને નાસ્તો મળશે, ચા મળશે, ઠંડુ મળશે. હા બાપુ, અને ચા નાસ્તો કરી લીધા પછી અમારા સદગુરુ ભગવાન આવ્યા છે, એમનું 15 મિનિટનું પ્રવચન તમારે સાંભળવાનું છે. અને માની લો 15 મિનિટ પછી એ ફિલ્મનો પડદો હટી જાય અને ત્યાં કોઈ મહાપુરુષ આવીને પ્રવચન કરવા મળે તો આગલી લાઈનમાં હતા એમ આવી ગયા. 15 મિનિટ પહેલા જે થર્ડ ક્લાસમાં તો એ માણસ 15 મિનિટ પછી આગળનું સ્ટેજ ફેરવી એનો માણસ ફર્સ્ટ ક્લાસમાં આવી ગયો. ઢોકી જાય એની, માણસે એનો, સીટ એની, સમય એનો, અને માણસનો આગળનું સ્ટેજ ફરે તો માણસનો ક્રેઝ ફરી જાય. શું કામ? પેલા નજીક હતા છતાં થર્ડ ક્લાસ હતા, અને પછી સંતની નજીક આવ્યો એટલે એનો માણસ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો. મારો કહેવાનો અર્થ એ છે. એટલે હમણાં તો મેળા ગયા ને ભાદરવીના, સોમનાથના મેળામાં બે દોનો દંપતી આવ્યા ને પછી દરિયાના પટમાં એકાંતમાં બેઠા ને હાથમાં વળી ડાળિયા ને શીંગ ને વળી ભાઈ લઈને બેઠો ને બેન બેઠી બેઠી જેમ કુકડો જવા ગળતો હોય એમ ગળે બેઠી બેઠી. પકનો રે તું. અને પછી આપ તો જાણો છો એકાંત હોય ને પછી જે વાતો થતી હોય, પ્રિય દરિયાના નીરની અંજળી કરીને કહેતો પી જાવ લે, ઓલી કે ઝાડા થઈ જાય દરિયાનો દીકરો થા, દરિયો કાંઈ પીવાનો સાનો મનો આમ સિંગ પકડી રાખ. પ્રિય કહેતો ઇન્દ્રધનુષની ઓઢણી કરીને તને ઓઢાડી દઉં, તારા તારી સેથીમાં પૂરી દઉં. એ કે એટલું બધું મારું માથું કઠણ નથી, રહેવા દે એવું કઈ કરમાં. આ મેળામાં એક હારી બાંધણી લઈ દે ને તોય ભાઈડો કહું તને, લુખા બીજી જોડ લુગડા નથી ને વળી પાછો તારલિયાનો દીકરો થાસ લેવા દેવો. પછી એ ઓલીને બિસાડીને દયા આવી કે આ કેટલો પાગલ છે. એને એમ થયું કદાચ હું મરી જાઉં તો આની પરિસ્થિતિ શું થાય. એટલે ઓલીને જળજળી આવી જાય તમે આમ કરો મને હવે કદાચ માની જાઓ કે હું મરી જાઉં તો તમે શું કરો? તો ઓલો કે હું ગાંડો થઈ જાઉં, પ્રિય ગાંડો થઈ જાઉં, ગાંડો થઈ જાઉં. એટલે ઓલીને શાંતિ થઈ કે ગાંડો થાય, બીજા લગ્ન ન કરે એમ. એટલે માનસિક શાંતિ થઈ અને ઓલી બાઈને. એટલે ઓલાએ કીધું હું ગાંડો થઈ જાઉં તને કઈ અસર નથી. એ કે અસર ક્યાં લી હોય, તમે ગાંડા થઈ જાવ ને, બીજું કઈ નહીં ને, તમે બીજા લગ્ન તો ન કરો ને. એ કે ગાંડો મન ફાવે એવું વર્તન કરી શકે. લે વાહ ગાંડા, વાહ વાહ મારા દેશના ગાંડાઓ. એટલે અમારો તખતદાનજી રોહડિયા લખે કે આ બધું ધ્યાનમાં લઈ અને બસ મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું. અને શેલી કડી ગીત બહુ મોટું છે પણ એની શેલી કડી મને બહુ ગમે છે. રામ કૃપા એને રોજ દિવાળી, આવા રંગના ટાણા રે, રામ કૃપા એને રોજ દિવાળી, આવા રંગના ટાણા રે. જેની માથે રામની કૃપા હોય એને રોજ દિવાળી. આપણી માથે આજ કઈ કૃપા છે એટલે દિવાળી જેવું ટાણું છે ને. એટલે હું તમને કહું, તમને એક મારે વાત કહેવી છે, બેનું ન સાંભળતા. બે માણા બેઠા હોય અને માની લો મીઠો ઝઘડો થયો, મીઠો, એ તો હાઈવે ઉપર ડ્રાઈવર જન હોય ને તો જ હાઈવે ની કિંમત થાય. દાંત પડી ગયા, સોગઠા આવે ને પછી સાચા દાંતની કિંમત થાય. આંખોના મોતિયા આવે ને ત્યારે સાચી આંખની કિંમત થાય. અને ધોળા આવે ને પછી જે કલર કરીએ ને તો હરખો કલર ન પકડાય ને ચારે ઓલા કલરની. એટલે યુવાનીને હાચવી રાખીને કહેજો કે મને ગઢપણમાં કાયમ આવ્યું ને એવી રીતે મારે જીવવું છે દોસ્ત. હે, એ જો લહેર આવી જાય એટલે આમ બે બેઠા હોય અને એ થોડુંક ખીજાય એને આપણે બે ત્રણ ગાળું દઈ દે, બસ એની સામું બોલતા નહીં, ગાળું ખાઈ લેજો, બસ એટલું જ મારે કેવું છે, બીજું કાંઈ નહીં. તા તો બેનું રાજી છે, જો આવા જ પ્રોગ્રામ હોવા જોઈએ, આવા જ હોવા જોઈએ. બોલવાની હું કામ, જો આપણે જો કે કોઈ બોલતા ન જ હોય, આ તો વાત કરું છું, બાકી કઈ આ તાકાત છે આપણી ભલા મને બોલવાની ના હું કામ પડું ખબર? માની લ્યો કે આપણે આવી રીતે કજિયા કર્યા કરીએ ને એ મોરચો આગળ વધી ગયો અને કાયદો લાવ્યા કે હવે કાયદા ફેરવો, આવું નહીં ચાલે, અમે છાછરે નહીં જાય. અને માની લ્યો કે ઈ ઘોડે સડીને આવે, અવળું થઈ ગયું હોય કામકાજ બધું. પછી આપણે માંડવામાં આમ બેહીએ, કેવા ભૂંડા લાગી કયો લ્યો તમે. એમાં આ જમાનાના આશા હાડલા આપણે લાજુ કાઢી તો આપણે મૂછુના ઠોંગા બહાર નીકળે. હે, એમાં હારે જાતે વખતે આપણા બાપાને બધું ભરી ભરી મળી, એ બાપા મને તેડી સાચું, એ કેવા ભૂંડા લાગી કયો. એક વાત 100%, તમે જે કાંઈ કરો છો એ સમાજને કહી દો ને, એની જેવો કોઈ નિર્દોષ માણસ નથી જોયો મેં. એ સ્વીકારી લેવું ને અઘરામાં અઘરું છે, નહીતર અત્યારે સ્વીકારતા કોને આપણે બોલો? નકર આમાં એક એકના તમે પાસ્તરો ખોલો તો આમાં કોણ હારો છે એ કયો. એનો અર્થ એવો ન સમજતા કે બધા ખરાબ છે એમ, પણ કાંઈક ને કાંઈક કુટેવું બધાની અંદર પડી છે.